દ્વારકાની અંદર આ લાઈવ 8:30 વાગે ધોધમાર વરસાદ ચાલુ, માવઠો. પાક, સુતેલો પાક ગમે કયો હોય, હાવ નાશ થઈ ગયો છે અને હાવ જડબે સલાડ કરી નાખ્યું છે. અને જો તમે લાઈવ, ખૂબ ધોધમાર વરસાદ. ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવી ગયો. કાંઈ હાથમાં આવવાનું નથી હવે, ના ફૂલ ના ફૂલની પાંખડી. ખેડૂત તો ગયો, પણ માલનો ભૂકો ગયો, બધે બધું. મિત્રો, બહુ વરસાદ ચાલુ થયો છે, એકદમ થી ધોધમાર. લાઈવ તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકાની અંદર. હાલો નાનો ભાઈ લુણા આય ભૂકા કાઢી નાખે એવું હશે. આપણે બાપુજી પાસે બે વાત સાંભળીએ. બાપુ, હવે વરસાદ ચાલુ થયો છે, શું કહેવાનું થાય?
ભલે વરસે, હવે બીજું શું કહેવાનું?
સરકાર પાસે કઈ માંગ?
કઈ નહીં, હવે સરકાર શું માગી આ?
લૂંટાઈ ગયો હતો એ બધો ખજાનો લૂંટાઈ ગયો.
હવે સરકાર પાસે શું માગી? ભિખારી થોડા થઈ. જે થવું હોય થાય. સરકાર શું આપી આપીને આપે છે?
વાત એક ખેડૂતની સાચી છે. આપે આપે હું આપે? અમારે તો 40 વીઘાની માંડવી બધે બધું ફેલ થઈ છે. 25,000 થી અમારો ટ્રેક્ટરનો ભાડો નથી થાય. આ 40,000ની 25,000 થી અમારો ટ્રેક્ટરનો ભાડો નથી થાય. સરકાર પાસે શું અપેક્ષા? લાઈવ ધોધમાર વરસાદ. એક ફેર અવાજ આવતો હોય તો કોમેન્ટ કરી દેજો બધા. જોતા સરકાર આપી આપીને સહાય કેટલી આપે? સરકાર આપી આપીને સહાય કેટલી આપે? 20,000, 25,000. પણ અમારે તો ખુદને 40 વીઘાની માંડવી પાથરે જમીનમાં આડી અવડી એમ પડી હતી. તમે કયો, એક દાણું હાથમાં નથી આવ્યો અને આવશે નહીં દાણું એક હાથમાં. જો મિત્રો, દેવભૂમિ દ્વારકાની લાઈવ ફૂલ બગડાટી બોલાવે વરસાદ. હજી તો કેટલો પડશે એને કાંઈ નક્કી નમરે.
લાંબા, નાવદરા, ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના બધા, કલ્યાણપુર તાલુકાના બધા વિસ્તાર, ભોગાત, ખાસ કરીને ભોગાત, ભોગાતની અંદર હાલ લાઈવ વરસાદ. જો દેવભૂમિ દ્વારકાના બધા એક ખેડૂત પ્રધાન જે ગામો મોટા મોટા જે ખેતી સાથે જોડાયેલા છે, દેવભૂમિ દ્વારકાની અંદર ભોગાત ગામ ભાઈ લાઈવ વરસાદ ચાલુ છે. પાથરા પડ્યા છે. આપણે આમાં રાતે તો દેખાય નહીં, પણ મારા વ્લોગ જોજો. પાથરા પડ્યા, માંડવી ઉપાડવાનું કામ ચાલુ હતું. પણ હું કેવું, આજે તો કયું નું ચાલુ છે. એક ખેડૂત કેટલો લાચાર થઈ ગયો છે. પણ હવે ખેડૂતને ઝૂકવાનું નથી. હવે 25,000 તો જોતા જ નથી આ સરકારના આપણે ભાઈ. કોમેન્ટ કરી દેજો કોને 25,000 જોઈએ. તમારે 40-40 વીઘા ગયો હોય તો એમાં 25,000 ભાઈ દોડાય ભાઈ, પાક ધિરાણ માફ. હાલો રામ રાહુલ ગેમર ભાઈ, જય માતાજી. હવે દ્વારકાધીશ ના નામ લ્યો. ઠાકરના આપણે રાજમાં છીએ તો ઠાકર કરે છે. જય માતાજી, જય માતાજી સુરુ. હા, લાઈક કરી દયો. આ બધા આવ્યા, એક ફેરે ટેપ કરો, કારણ કે વરસાદ કોને ગમે નહીં? બધાને વરસાદ ગમે એટલે લાઈક કરવું પડે. હાલ ખેડૂતને નથી ગમે એમ. રાતા પાણી કીએ ને તો રોવાનો વારો આવ્યો છે ખેડૂતોને. જડબે સલાડ હજી ચાલુ છે કન્ટિન્યુ. આપણે મને આ ટાઈમ લાગે આખી રાત વરવાનું છે. ગતિ એવી ને એવી છે. હવે આટલું ઘણું થઈ, પણ આ 5-6 દિવસથી આ વર્ષે છે. આ તો કાંઈ નથી, એનાથી વધુ વરસી ગયું છે. આપણે એક એમ કે ભૂકો નથી જોતો, માંડવી નથી જોતી. આપણી પાસે છે ખેડૂત ગમે એમ કરીને ગમે ને પાડી મૂકવાનું નથી. એક ધિરાણ માફ થાય એટલે બધું માફ, બાકી બધું કાંઈ નહીં. પાક ધિરાણ માફ. આપણે 25,000 કોઈ ખેડૂત નથી જોતા, જાહેર મંચથી ભાઈ. વધુ વધુ શેર કરો મિત્રો યાર, જતા પડે છે. આપણે આમાં આ બાજુથી તો દેખાશે નહીં તમને, પણ મગફળીના પાથરા દેખાડવા માંગુ છું. હવે આમાં દેખાય નહીં, પણ મારા બ્લોગમાં જોજો. આખી વાડીના પડ્યા છે. પવન છે ભાઈ. હા ભાઈ, રાહુલ ગેમર ભાઈ, પવન છે. ટંકારિયા તો હું ભલો અહીંયાથી.
ખેલે હું આ ભગવાન ખેલે છે. ટંકારિયામાં 3 ઇંચ માટી વની. ઠોક્યો. ટંકારિયામાં પવન સાથે વરસાદ છે હાલ. ભૂકા બોલી ગયા ભાઈ, ભૂકા. ખેડૂત જળબે સલાડ. હવે પરિવર્તન આવશે. આવા માર પડે ને ખેડૂને તો પરિવર્તન આવે. તો ખેડૂના આત્મા અંદરથી આવો બળી જાય ને તઈ પરિવર્તન આવે એમ છે. અમે ભોગાત ગામના, ભોગાત, દેવભૂમિ દ્વારકા. હવે ખેડૂતનો આત્મો બળી ગયો છે, એટલે હવે ખૂબ વરસાદ પડ્યો એટલે આત્મો બળ્યો છે. બહુ અઘરું છે. ધોધમાર જળબે સલાડ. આપણે 40 વીઘાની મગફળી. આપણે બ્લોગ જોજો, આપણી બધા ખેતરના ઉલ્લેખ છે. ત્રણ ખેતર છે, બધા 15-15 વીઘાના નંબર છે ભાઈ બધા આપણા. હા ભાઈ, છે કલ્યાણપુર તાલુકાના બધા બધા અત્રે બધા ગામોમાં છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ખંભારિયા, કલ્યાણપુર બેમાં. ખેડૂત શું કરે? બે નહીં, હર હર મહાદેવ, ઓમ નમો શિવાય, નામ ભગવાનના નામ. માઇક છે, અવાજ ક્લિયર આવતો હશે તમને. એટલે આજુબાજુનો અવાજ નહીં આવતો હોય, વરસાદનો ઓછો આવતો હોય, પણ મારો આવતો હોય આ માઇક ના. બોલો, શબ્દ નથી રહ્યા એક ખેડૂત પુત્ર પાસે. જોતા હજી તો ચાલ વધારવામાં છે આ ધોધમાર. આપણે પાસે એક જ શબ્દ રહ્યો હવે, ધોધમાર. માવઠું નહીં, હવે ચોમાસું ચાલુ થયો છે. એક ગમે નક્ષત્રમાં એક મહિનાનો ફેરફાર થઈ ગયો છે એવું લાગે છે. એટલે આ છેલ્લો મહિનો ન હોય ચોમાસાનો, વરસાદ થતો હોય એવો ફિલિંગ કરાવે છે. લાઈવમાં જોડાઈ જજો મિત્રો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ. નેટનો માધ્યમ એવો છે, એનાથી એક આપણે નેટના માધ્યમથી આપણે બીજાને આપણે શું કહેવાય વ્યક્ત કરી શકીએ કે ભાઈ હું થશે, હું નહીં થાય. પણ બાકી આપણું કોઈ સાંભળવા નથી તૈયાર, નથી સરકાર તૈયાર ને કે બીજો કોઈ. હવે સિટીના લોકોને જે આ તેલ મળશે, આ પેલા વેચાવાની તો છે મગફળી, કાળી તો કાળી મગફળી વેચાશે, પણ ઓછા ભાવ, હા, નહીવત ક્વોલિટીની લોકો હવે ખાશે. શું ખાશે? ઓઇલ, મિલનો ગાણો. હવે હું પાણી વાળો જશે તેલ. સિટી વાળાને ખબર પણ બહુ એને વિકાસ થયો છે એના સિટીમાં. એક ગેસનો સિલિન્ડર આવે, કાયમી લાઈટ જાય નહીં. ટ્રાય it કરવું શું છે? એ ક્યુ એને શબ્દ અને કાઢી નાખો, ખબર તમે આગળ હું પૂછવા માંડ્યો. વધુ વધુ શેર કરો, બે ફેરા ટેપ કરો, એક લાઈક મોકલો, સબસ્ક્રાઇબ કરો. આપણે બ્લોગિંગ કરીએ છીએ પણ ફાર્મિંગ સાથે જોડાયેલા બ્લોગ વધુ હોય. એક ખેડૂત પુત્ર ફાર્મિંગ સાથેના બ્લોગ સાથે બધો સંકળાયેલો છે. હા, એ તો એમ જ હોય. નેટવર્ક પ્રોબ્લેમ છે મારે, એટલે થોડોક નેટવર્ક પ્રોબ્લેમ રહેશે થોડોક. આમાં તો દેખાતું નથી કઈ નેટવર્ક પ્રોબ્લેમ. અવાજ આવે છે ચોખ્ખો તો એકવાર ફેરા કમેન્ટ કરી દેજો. મિત્રો, તમારે વરસાદ નથી તો કોમેન્ટ કરો, વરસાદ છે એ કોમેન્ટ ના કરજો. જેને વરસાદ નથી એ કોમેન્ટ કરો, કારણ કે વરસાદ લગભગ સૌરાષ્ટ્રના બધા ભાગોમાં છે, દક્ષિણ ગુજરાતમાં છે, બધે વરસાદ છે. ક્યાં બાકી આ ચાલુ છે આપણે કન્ટિન્યુ. હવે તો વરસાદ કોઈ ધ્યાન નથી દેવાનું, હવે તો મગજ મૂકીને વરે. ગુસાભાઈ લુડા ચાલુ છે ને તમારે વરસાદ? ગુસાભાઈ કેવોક વરસાદ આપણા ભોગાતમાં? ધોધ મારો, એક જ શબ્દ, ધોધમાર ધોધમાર, માવઠાના ધોધમાર. માવઠાના રેડા હોય, વતરા વતર હોય, પણ હવે આને તો મગજ મૂકી દીધું છે, ધોધમાર. હવે ખેડૂત મૂકી દેશે મગજ.
ખેડૂતને બિચારાને પાથરા પડ્યા છે, માંડવી પડી છે. અને અમારા વિસ્તારમાં તો 5% એવા ખેડૂત છે જેને મગફળી હલનમાં નીકળી ગઈ છે. બાકી 120 દિવસ તો મગફળી ઊભી નથી. આમાં સાહેબ આવી ગયા, દબાવી નાખ્યું. મારા પોતાને ઊભી છે હજી 15 વીઘાની મગફળી. મિત્રો, કંઈક પ્રશ્ન કરો, કારણ કે ધોધમાર સિવાય મારી પાસે બીજો શબ્દ નથી રહ્યો. એક સરકારનું, જો હું સરકારમાં ગયો ને એટલે હું 1 કલાક ભાષણ દઈશ, એટલે રોગે રોગો ચડી જાઉં એમાં. પણ એક વાત છે કે કોઈ વળતર લેતા નહીં. ખેડૂતના પેટ ના હોય તો વળતર ના લેવું. 20,000 રૂપિયા તમે લઈ લેવો તો તમારા 15 વીઘા 5 વીઘાનો ભરપાઈ નહીં થાય 20,000માંથી. જો તમારો પાક ધિરાણો તમે લીધો છે સરકારના બેંકોમાંથી, એટલે એના તમે બિયારણ લીધું હોય, એના તમે દવા છાંટવાનું કામ કર્યું હોય, તો એ માફ થાય. એટલે આપણે લગભગ અડધીથી વધુ સહાય આપણે સરકારી માફ કહેવાય તો સાચું. બાકી 20,000 વળતરથી તમારા બિયારણના નથી થતા, કારણ કે 2125, 2100થી 3000 સુધીના બિયારણ લીધા છે ખેડૂત. જે આ ગિરનાર 4 છે ને એ તો 2500 ઉપર જ. ગિરનાર 4 છે, 39 નંબર છે, જે સંઘમાંથી લીધી છે એ તો 2700 2800 ની લીધી છે ખેડૂતે. હવે ખેડૂત પુત્રો લોકો એટલે હવે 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 એવું લાગે છે લોકો સરકારી નોકરીમાંથી કેમ દોડે છે એમ હવે એવું લાગે છે, કારણ કે કાયમી ખરી રોજ હવારમાંથી ગમે હોય, મહિનો થાય પગાર પડે, ભલે દુષ્કાળ થાય, અતિવૃષ્ટિ થાય, ગમે એવું થાય, એક મહિને પગાર આવી જાય તમારે. અને હવે આ ખેડૂતોને એવું છે કે મહિને પગાર ના આવે, ખેડૂતોને 4 મહિના ભેગું પગાર આવે, 4 મહિનાનો એક સાથે પગાર આવે. હવે પગાર ઉપર જ વરસાદ થયો એટલે પૈસા હવે ભીંજાય છે, ખેતરની અંદર પડેલા પૈસા ભીંજાય છે ખેડૂતો. લાઈક કરો મિત્રો, કાંઈક કોમેન્ટ કરો. અને બધા ખેડૂત મિત્રો જ લાગે છે આમાં આવ્યા છે બધા. આ ગોસાભાઈ ડુડા છે એ મારી બાજુમાં જ રહે છે, એને પણ મગફળી ઊભી છે મારી જેમ જ. અમે બે હરખા થઈ ગયા. કેટલોક પડશે હજી. અને આમાં નાવદરા, લાંબા, ભોગા તેમાં અટાણે ધોધમાર છે. એ તન ગામમાં તો હાવ દઈ મૂકી હરખી કરી. બાપા પાસે કે કોઈ ખેડૂત પાસે હાલ બોલવા માટે શબ્દ નથી.
બહુ ખોટું થાય છે. તમને હવે બતાણું છાંટા. હજી ગતિ ડાઉન થાય છે, વળી ગતિ તેજ થાય છે, વળી ગતિ ડાઉન થાય છે વરસાદની, ગતિ તેજ થાય. હું કરવા માંગે છે વરસાદ એ ખબર નથી પડતી. જોતા ત્યાં ગતિ ઘટી છે હવે. કોઈનું ના આવે. ચાલો, હવે ધીમી ધાર છે, ગતિ ઘટાવી છે. હવે ટાપમાં નાખશે થોડીક વારમાં. ઘેર હું આટાલું છે આ વસ્તુ બધી. આપડી ભેહું બિચારી જો છાંય, ઝૂંપડીમાં છાંય બાંધી તો બહાર નીકળી આવી, એને વરસાદ ગમે લાગે. આપણે બે પાડું, નકર આપણે છપરા નીચે છે ઈ. એને બિચાર ઠંડી. ઢીંગુ, પાણી નીકળી ગયા જો ફરિયામાંથી પારા. બે ફેરા ટેપ કરો, એક લાઈક મળશે અને સબસ્ક્રાઇબ કરો. જતા દઈએ. હજી તો અમારે લાંબા ભોગા દેવભૂમિ દ્વારકાના લગભગ જિલ્લા આવી ગયા છે, જે ધોધમાર વરસાદમાં આવ્યા છે. પતી ગયું ભાઈ. હા વિક્રમભાઈ, હા પતી ગયું. સ્વિમિંગ કિંગ પતી ગયું, જયારે સલાડ થઈ ગયું પાછું. પલતું તો પૈતું ભાઈ. ખાતર હવે ઉકેલા વધી ભરવા ખાતરમાં બધું. આવતા ચોમાસે ખાતર કામ આવશે ઉનાળા. આવ્યા છો, લાઈક કરી દેજો. બે ફાર ટેપ કરશો એટલે એક લાઈક મળશે. આમ કેવું છે ભાઈ આગળ હડમતિયા બાજુ, ભાટવડી હડમતિયા વરસાદ વધુ છે કે આવો જ છે? આ તો વિયો ગયો, વતરો વતર થઈ. જડબે સલાહ. હવે એક જ વાર વસ મારા આજ વસ, મન મૂકીને વસ. હવે તમને કાંઈ નથી કહેવાનું. ચાલુ છે. હું માંડવી માંડવીના પાથરા હાચવી લીધા હતા કે પટમાં પડ્યું હતું મારી જેમ બધું?
હાચવાય કાંઈ નહીં. આપણે 5 વીઘાનું હાચવી ગયા. આપણે સ્ટોર રૂમ નું એક તો આમાં સરકારી સ્ટોર રૂમ ની અરજી કરી પાસ નથી થતી. પછી કે તમારે ત્યાં હાચવી લેવાય ને અગાઈ આપે, ક્યાં હાચવે ખેડૂત? એક આ સબસિડી પાસ નથી થતી તમારાથી. અમારે આ વખતે થઈ નહીં ને ડેલો બનાવવું હતું મોટો સ્ટોર રૂમ. પછી શું ખબર ભરના ને પાથરા ને પાથરા ભરના સટ્ટા લાગી જાય. ઓ બાકી વાળા બહુ રી એ બાકી વાળા રડે છે રતા પાણી. જય મોગલ ભાઈ, જય મોગલ. બહુ જ્યાં જોઈએ ત્યાં અતિવૃષ્ટિ. પેલાથી અતિવૃષ્ટિ ચાલુ થઈ. હવે ભગવાન શું કહેવાય, પ્રકોપમાન થયા છે. આ જો ભાઈ આવ્યો છે એક ડોસલભાઈ જામ કરીને, ઈ ભાઈએ બધી મગફળી હાચવી લીધી છે, ભૂકો ઢાંકી લીધો છે, એટલે બિયારણ માટે અમારા માટે રાખી દેજો. મોટા ખેડૂત છે એક. ધોધમાર. અમે ભાઈ અમે છે ભાઈ મારી બાજુ ને કને ખંભારિયામાં. અટાણે હું ઘરે છું, નકર ભાઈને જવાબ આપી દઉં. નાખી દે કોન્ટેક્ટ નંબર. ભાવ ઓછા રાખજો. નાખો કોન્ટેક્ટ નંબર. 21 હોય. ખોખાના કે બીના સિંગના કે રોકે ખોખાના? સરકાર 1500 મારી હો, 1400, 1450. અત્યાચાર ના કરાવે.
હા ડરે તો ખોખા કાઢી નાખ ને તું 2100 ખોખા ના લે. માનસિક થઈ ગયો છે હવે ખેડૂત બધાને. એ ગયો. આપણે થોડોક પટમાં નીકળીએ, હું થાય છે. હું તો ચાલુ છે ઝરમર ઝરમર વરસે મેવલો. હા, ઈ જ કહું કોરી છે એટલે જ ને 2100. પિલાણમાં નથી હાલે એમ, હવે ભીંજાઈ ગઈ. ખેડૂતને તો પાણી રોવાનો વારો. બહુ ખોટું થાય છે. છે અટાણે વરસાદ છે ભાઈ ડોસલભાઈ આમ. ગુંદરી વાવાઈ ગઈ ભાઈ, હજી ગુંદરી વાવશું. ગુંદરી વાવી દ્યો તમારે ઘઉં ગુંદરી ખાવાનું થઈ જાય. જીરાનો તો હવે સમય નહીં આવે, હજી 15 દી કોરાણ ખરાર નહીં થાય, નકર તો જીરો વાવવું તો બહુ ઈચ્છા હતી, જીરાના ભાવ વધશે, પણ જીરો વાવાશે નહીં ત્યાં કોઈને, એટલે જીરાના ભાવ ઊંચા થશે. પણ હવે આપણે નહીં વાવાય ને બધે નહીં વાવાય એટલે ભાવ વધશે. છે તમારે રોશનભાઈ? ઓ ભલે ન હોય તમારે, હવે હું ફેર પડે. જો અહીંયા કંઈક હા ઓછો થયો છે, આપણે નીકળી વાટમાં બ્રેક લીધી છે એક નાનકડી. હા હા, ઝરમર હશે તમારે, અમારે ધોધમાર ભાઈ, ધોધમાર વરસાદ. આ નાવદરા લાંબા ભોગા એના ઉપર અતિવૃષ્ટિ થઈ ગઈ છે. હસું તો દન પારખે, રોવું તો કાજલ જાય. ધીમો થઈ ગયો, બંધ થઈ ગયું, કાસ ગઈ, પણ કામ કરી ગયો. ધીમો થાય તો હું ફેર પડે એને, એટલી વારે જવાનું કામ કરવાનું. એ તો 15 મિનિટમાં કામ કરી જાય. લાઈટ નથી? લાઈટ છે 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 છે, લાઈટ છે ભાઈ, લાઈટ છે. અમારે પાપ નથી વધ્યા, અમારે ધર્મ વધી ગયો છે. ધર્મ બંધ કરી નાખો. અમારે આ બાજુ ધર્મ બહુ થાય છે. સપ્તાહ કરીને બેઠા અમે, 12 મહિના 2 સપ્તાહ થઈ જાય, પાપ વધી ગયા.
મધુવતી, મધુવતી ફીડર છે. મધુવતી, હા, મધુવતી છે. અમારે ધર્મ વધી ગયા એટલે વરસાદ થાય છે. ધર્મ હોય અહીંયા જ વરસાદ થાય, પાપ હોય અહીંયા વરસાદ નથી, અહીંયા અતિવૃષ્ટિ થાય. માધવતી, આ માધવતી, મધુવતી કઈ છે આપણે. આ વરસાદમાં આપે લાઈટ બહુ સારું કહેવાય. ફીડર બહુ સારું છે અમારે. જતા લાઈટ અમારે આવા વરસાદ. તમારે જમ્પર બમ્પર કાપી નથી નહીં માર્ગમાં? આ રહી લાઈટ જો, સમજાણો. આ તો લાઈટ ઉપર છે, બીજું ઇન્વર્ટર તો છે પણ આ લાઈટ ઉપર છે એટલે લાઈટ છે. ખુરશી પકડીને આપણે પટમાં બેહીએ આપણે. ખેડૂત પાઈમાલ. વરસાદ ક્યાં છે? વયો ગયો વરસાદ, કાંઈ નથી, એક છાંટો. નીકળી જાવ પટમાં. ભાઈ, દેવભૂમિ દ્વારકાનું ભોગાત ગામ, ભોગાત ધર્માદાથી જે વિખ્યાત છે એ ગામ. ઓલો ભાઈ કીધું પાપ વધી ગયા, પાક ને ભોગાત ના ધર્માદો થાય છે એક નંબર. 4.5 કરોડ રૂપિયા છે અમારા ગૌચરા ભોગાત. વધુ હશે, 4 કરોડ રૂપિયા ગૌચરા ભોગાતમાં બહુ કહેવાય. 4 કરોડ. ગાયું પંખા નીચે, અમારા ગૌચર ત્રણ ગૌચરા છે, પંખા નીચે બેઠી. ધર્માદો નથી, ધર્માદો છે પણ પાપ કોક ના વધી ગયા છે. ઓહો, ફાલની ક્યાં આવે ભાઈ, વેલ્યુ જ નથી રહી. ઉપડતા હતા તઈ એમ થયું હતું ફાલ સારું છે ને મજા આવશે ને, પણ ફૂલ ફાલ હતો પણ 40ની આશા હતી, વીઘે પતી ગઈ. પતી ગયું, 15 વાળાને પતી ગયું, 20 વાળાને પતી ગયું, 50 વાળાને પતી ગયું, જેમાં 40 તો કાંઈક તો 20 મણ તો હાથમાં આવશે. ઓરી 10,000 જીપે કરી દે ને ભાઈ, ગૌચરાના છે ભાઈ તમે.